હું તમને કહેતો તો અમુક જ જગ્યાએ પ્રાણ હોય. આખી ગઝલ ગાવ ને તો અમુક જગ્યાએ પ્રાણ હોય, આખી કવિતા બોલો તો અમુક જગ્યાએ, અમુક હાલરડા ગાવ તો અમુક જ જગ્યાએ પ્રાણ હોય. દાખલા તરીકે હાલરડા અટાણે બાનો બેનો દીકરીઓ ગામડામાં ગાતી હોય તો ભલે, પણ હવે હાલરડા અટાણે કોઈ ગાતું નથી સાહેબ. સારા લગ્ન ગીતો અહીંયા ગયા એ કોઈ ગાતું નથી. અમારી અમારી જ્ઞાતિમાં, ગઢવી જ્ઞાતિમાં, ચારણ જ્ઞાતિમાં એક હાલરડું ગવાય સાહેબ. જો અદ્ભુત એ એ હાલરડું સાંભળતો સાંભળતું બાળક સૂઈ જાય, દીકરો કે દીકરી, અને એના જીવનમાં ઉતરી જાય તો જીવનનો બેડો પાર થઈ જાય. કે હાલરડે હીરની દોરી, દીકરો મારા ઘરની મૂડી. હા હા કરીને હિંચકો નાખે. હાલરડે હીરની દોરી, દીકરો મારા ઘરની મૂડી. એ દિવાળી માં સિંગલા ઘેટા, મારા દીકરાના જીવ છે મોટા. હા હા કરી મારા દીકરાનો જીવ છે મોટો. હા હા એ હા હા કરે અને હાલડું હાલડું ગાતી ગાતી હિંચકા નાખે અને એની આંખ ધીરે ધીરે નીંદરમાં મળી જાય. અને સાહેબ એ જીવ છે મોટો જીવનમાં ઉતરી જાય પછી મોટો થાય ત્યારે એ દાતાર જ થાય, એમાં ફરક ફરક પડે જ નહીં સાહેબ. હે એ હાલરડું છે, એને આ પ્રાણ છે. જીવ છે મોટો એ પ્રાણ છે. અહીંયા ગઝલ દાખલા તરીકે ભાવનગરના નાજીર ગઝલ, નાજીર લખૈયા એની ગઝલ, બે હાથને મારા ફેલાવું તો પ્રભુ તારી પ્રભુતા દૂર નથી. પણ હમણાં રહેવા દે ને ભાઈ, પછી પછી કરીએ પછી. બે હાથને મારા ફેલાવું તો પ્રભુ તારી પ્રભુતા દૂર નથી, પણ હું માગું અને તું આપી દે વાત મંજૂર નથી. જે દિલમાં દયાને સ્થાન નથી ત્યાં વાત ન કરી દિલ ખોલીને, એવા પાણી વગરના સાગરની નાજીરને કશી જરૂર નથી. લોભી માણસને બંગલે જઈને બેહવું એના કરતા દરિયાને કાંઠે જઈને ન બેહીએ કે ઓલો ઘૂઘવાટા તો કરે, આ તો ભડનો દીકરો હામું ન જુએ. બંગલો બહુ મોટો હોય પણ બોર્ડ કેવા માર્યા હોય ખબર, રજા સેવા અંદર આવવાની મનાય છે. તે આપણે એમ થાય કે હાવજ દીપડો હોય છે, માલિકો શું હોય છે, કાંઈ ન હોય. તમારે અખતરો કરવો તો કરજો ભાઈ, ઘરમાં સડી પહેરીને રખડતા હોય અને કાં બેઠા બેઠા છોકરાને હિંચકાવતા હોય. તમે રજા લઈ લ્યો તો હમાનામાં થઈ જાય, દંભના પૂતલા કહેવાય સાહેબ. અને કાં બંગલે બોર્ડ માર્યો હોય કૂતરાથી સાવધાન, ને બોર્ડની પાસે પોતે ઊભો હોય, એટલે આમ આપણે એમ થાય કે ઊભો હોય છે એ જ છે કે બીજો માલિકો આંટા મારતો હોય છે એમ.
હે લોભી એમ એમાં પ્રાણ ક્યાં છે? જે દિલમાં દયાને સ્થાન નથી ને આ વાતને કરી દિલ ખોલીને એવા પાણી વગરના સાગરની નાજીરને કશી જરૂર નથી. હવે સાંભળજો, આ આ બહુ સાંભળવા જેવી આ બે ચાર કડી છે પ્રેમશી બાપુ. જે સ્થાન લઈને આવ્યો છું એ સ્થાનની ઇજ્જત રાખી છે અને માનવતાપૂર્વક જીવીને ઇન્સાનની ઇજ્જત રાખી છે. ફરીવાર સાંભળજો, જે સ્થાન લઈને આવ્યો છું, તમે જે કુટુંબમાં જન્મ્યા છો, હું જે કુટુંબમાં જન્મ્યો છું, બધાએ જે કુટુંબમાં જન્મ્યા છે, જે સ્થાન લઈને આવ્યો છું એ સ્થાનની ઇજ્જત રાખી છે, એ કુળની કુટુંબની ઇજ્જત રાખી છે. અને જે સ્થાન લઈને આવ્યો છું એ સ્થાનની ઇજ્જત રાખી છે અને માનવતાપૂર્વક જીવીને ઇન્સાનની ઇજ્જત રાખી છે સાહેબ. અને મારું નાવ ડૂબે છે મજધારે તે પરનો હસ તટના વાસી, મારું નાવ ડૂબાવી સાગરના તોફાનની ઇજ્જત રાખી છે. અને એક આહ ભરું તો હું તારા આસનને ડગાવી દઉં, પણ દિલને હંમેશા વારીને ભગવાનની ઇજ્જત રાખી છે અને ઘર વખરી વહેંચીને પણ મહેમાનની ઇજ્જત રાખી છે સાહેબ. આ ત્યાં પ્રાણ છે, પ્રાણ અમુક જ જગ્યાએ હોય હો. હા, આ ડાવરા કોઈ ગળદા પાટું કરે ઘડીકમાં મરીએ નહીં, ખોજી જાય એમ તો ગોટો ન વરીએ, ગોટો નાખીએ હૃદયની નાખે એટલે ગોટો વરી જાય ત્યાં. એમ પ્રાણ જ્યાં હોય એવી પ્રાણવાન કડી હવે સાંભળજો. અને એની પાછળનો એક પ્રસંગ આપને કહી દઉં સાહેબ. હમ કે ધણી મેં તો ધાર્યો છે નામી. આ પિંગલસિંહભાઈ મેઘાનંદભાઈ ગઢવીની કવિતા છે સાહેબ, જે હાલારમાં જામનગર રહેતા એ, એટલે હાલાર નામી શબ્દ હાલારનો છે, ગોહિલવાડનો નથી, હાલારનો શબ્દ છે. કે ધણી મેં તો ધાર્યો છે નામી, વ્યાધિ દીધી સગડી વામી. ધણી એવો ધારવો સાહેબ, સદગુરુ એવા ધારવા કે પછી ક્યાંય બીજે માથું નમે જ નહીં સાહેબ. માનો બધાયને, પણ એવો સદગુરુ ધારો કે જેને જેને ચરણે આપણું માથું હોય, એવી કુળદેવી હોય આપણી જેને ચરણે માથું હોય, એવા ઈષ્ટદેવ આપણા હોય કે જેને ચરણે માથું હોય. મારા મારા એક વડીલ કહેતા કે ત્રણને માથા નમાવવાના, કુળદેવીને, સદગુરુને અને ઈષ્ટદેવને. બાકી નમવું બધાયને, બધાયને પગે લાગવું, પણ આ પ્રાણ તો આને સોંપી દેવાના ત્રણને, સદગુરુને, કુળદેવીને અને ઈષ્ટદેવને સાહેબ. હા, ઈષ્ટદેવને, કુળદેવીને. એટલે ધણી એવો ધારો કે જે આપણે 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 તાર્યા વિના રહે જ નહીં એમ. હા, ગુરુ સદગુરુ એવા ધારવા એમ. હા, ઘડીક આની કંઠી ને ઘડીક આની કંઠી ને ઘડીક આ ગુરુ ને ઘડીક આ ચેલો, એમાં ગુરુનું ન વળે ને ચેલાનું ન વળે સાહેબ. અમારે જુનાગઢમાં એક પર્ણકુટીમાં ગુરુ ને ચેલો બે હુતા હતા. એટલે ચેલાને હુતા હુતા ગુરુએ કીધું, બે હુતા હતા પર્ણકુટીમાં, તો કે બારોબાર જોઈએ તો વરસાદ કેવો આવે છે. તો હું તો હું તો ચેલો કે આ બારોબારથી મીંદડી આવી, માથે હાથ ફેરવી લ્યો ને, ભીની હશે તો હશે ને કોરી હશે તો નહીં હોય, હવે એને બહાર હું ધક્કો ખાવો. બોલો, આ હુતો હુતો ગુરુની આજ્ઞાનું પાલન કરે છે.
પછી બીજી વાર ગુરુએ કીધું કે હવે દીવો તો રામ કરી નાખ, દીવો ઓલવી નાખ એમ સાધુ નો કહે સાહેબ, દીવો રામ કરી નાખ. તો હું તો હું તો કે માથે ગોદડું બીજું ઓઢી જાવ ને તમને ક્યાં માલિકો દીવા દેખાય છે, એમ હું ઊભા થઈને દીવા ઓલવે. હા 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 હા. ત્રીજી વાર કીધું કે પર્ણકુટીનો દરવાજો તો બંધ કરી દેતો કે બે મેં કર્યા એક તમે ન કરો. આમાં નો ગુરુનું વળે નો ચેલાનું વળે. તમને કાનપુરમાં કોઈ આવીને એમ કે તમારા ફળિયામાં અહીંયા સો ફૂટનો દાર કરજો તો પાણી થાય છે. કાલ અખતરો કરો તો છૂટશે, પ્રમદી અખતરો કરો તો છૂટશે, ગમે ત્યારે છૂટશે તમને. અહીંયા સો ફૂટ દાર કરશો એટલે પાણી થશે. એ સો ફૂટ તમે સીધે સીધા જાઓ તો પાણી થાય, દસ દસ ફૂટના દસ ખાડા કરો તો પાણી ન થાય. એ હો થઈ ગયું કે ન થઈ ગયું? દહનો ખાડો અહીં કર્યો, બરાબર મૂકી દો. પછી દહનો ખાડો અહીં વી, દહનો ખાડો અહીં ત્રી, એ દહ ખાડા કરો એટલે હો થઈ જાય, એમાં પાણી ન થાય. સીધે સીધા જાઓ તો જ પાણી થાય. ઘડીક આની કંઠી, ઘડીક આની કંઠી, ઘડીક આ ગુરુ, ઘડીક આ, એમાં નો.